નમસ્તે ફ્રેન્ડ્સ, તો કેમ છો બધા? તો આજે તમારી સાથે એક બીજી નવી રેસીપી લઈને આવી છું, રવાના પાપડ. તો તમે આ બનાવ્યા જ હશે અને મારાથી કેવા બન્યા છે તમે કમેન્ટમાં જરૂરથી જણાવજો. તો આ ઉત્તમ રવો આવે છે ને, એ મેં લઈ લીધો છે. એકદમ ઝીણો રવો આવે છે અને સરસ આવે છે. તો એ રવો મેં એક વાટકી લઈ લીધો છે. હવે એક બાઉલમાં આપણે એક વાટકી રવો નાખી અને અંદર આપણે થોડું પાણી નાખીને એને દસેક મિનિટ સુધી પલાળી દેવાનો છે. તો એને દસેક મિનિટ સુધી આપણે ઢાંકીને રહેવા દઈએ. ઢાંક્યા પછી આપણે એનો જે ઉપરનો ડોળ આવે છે એ બધું આપણે પાણી કાઢી નિતારી લેવાનું છે. એની અંદર આપણે જરા પણ પાણી રાખવાનું નથી. તો આપણે આ રીતે બીજા એક વાસણમાં પાણી બધું કાઢી લેવાનું છે. તો તમે જોઈ શકો છો, આપણે આ રીતે બધું પાણી કાઢી લીધું છે. અને આના પાપડ એટલા સરસ બને છે ને કે તમને આમ દાળ ભાત શાક રોટલી સાથે ખાવાની ખૂબ જ મજા આવશે. બાળકોને તો ખૂબ જ ભાવશે, એટલા પોચા અને સરસ બને છે. તો હવે આપણે એક મિક્સરમાં આની પેસ્ટ તૈયાર કરી લેવાની છે. તો તમે જોઈ શકો છો, આપણે આ રીતે દળી લીધું છે. હવે એક બાઉલમાં આપણે એને કાઢી લેવાનું છે. હવે એની અંદર આપણે એક દોઢ વાટકી જેટલું પાણી નાખવાનું છે અને અડધી વાટકી મિક્સરમાં નાખીને એનું પણ પાણી આપણે લઈ લેવાનું છે. તો સારી રીતે આપણે મિક્સ કરી લેવાનું છે. હવે એક તપેલું લઈ લીધું છે, એની અંદર આપણે પાંચ વાટકી પાણી નાખવાનું છે. જે રવો લીધો તો એ જ માપ રાખવાનું છે અને એક જ માપથી પરફેક્ટ બનશે તમારા પાપડ. હવે એની એની અંદર આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખી દીધું છે. મીઠું પહેલેથી તમારે ઓછું જ નાખવું, જેથી કરીને પાપડ બન્યા પછી બહુ ખારા ન લાગે. હવે આને આપણે હળવા હાથે મિક્સ કરવાનું છે અને તમારે બને ત્યાં સુધી વિસ્કરથી જ મિક્સ કરવું, જેથી કરીને અંદર એકદમ ગાંઠા ન પડે. તો તમે જોઈ શકો છો, એકદમ સ્મૂથ એવું બેટર થવા લાગ્યું છે આપણું. બેટરને ઠંડા પડ્યા પછી આપણે આ રીતે પાપડ બનાવી લઈએ. તો બહુ ગરમ હોય ત્યારે તમારે નથી બનાવવાનું, એકદમ ઠંડુ થઈ જાય અને એકદમ ગરમ પણ ન હોય એ રીતે થઈ પછી આપણે પાપડ બનાવવાના છે. તો ચમચાનું માપ પણ પરફેક્ટ જ રાખવું, કોઈ પણ એક સાઇઝનો ચમચો લઈ લેવાનો, એનાથી આપણે પાપડ તમે જોઈ શકો છો આ રીતે બધા જ પાપડ તૈયાર થઈ ગયા. હજી થોડું બેટર વધ્યું છે તો એની અંદર હું હળદર નાખું છું. તમે ફૂડ કલર પણ નાખી શકો છો અને બીજા મસાલા પણ નાખી શકો છો. મેં આની અંદર ધાણા ભાજી નાખી છે, એના પણ આપણે પાપડ તૈયાર કરી લઈએ. અને આ એક વાટકીમાંથી મિત્રો સો પાપડ બનીને મારે તૈયાર થયા છે. તમારાથી કેટલા બને છે તમે મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. તો મારે આ એક વાટકી રવામાંથી સો પાપડ બનીને તૈયાર થઈ ગયા છે.
તમે જોઈ શકો છો. હવે આને આપણે આમ જ ઘરમાં આપણે આને આમ જ પંખા નીચે સૂકવવાના છે, તડકા દેવાની કોઈ આને જરૂર નથી. તો તમે જોઈ શકો છો, આપણા પાપડ રેડી થઈ ગયા છે. છે ને એકદમ કાચ જેવા પાપડ આપણા બનીને તૈયાર, એકદમ શાઇનિંગ મારે છે અને એકદમ પતલા પાપડ આપણા બનીને તૈયાર થયા છે. તમે આ પાપડ બનાવશો તો તમે બજારમાંથી લાવવાનું ભૂલી જ જશો. તો એકદમ ટ્રાન્સપરન્ટ પાપડ આપણા બનીને તૈયાર થઈ ગયા છે. આ મસાલા પાપડ પણ તમે જોઈ શકો છો, એ પણ સરસ એવા બનીને તૈયાર થયા છે. એકદમ ટ્રાન્સપરન્ટ પાપડ છે અને એકદમ પાણી જેવા પાપડ છે, તો બહુ મસ્ત છે. તમને ગમ્યા હોય તો લાઈક જરૂરથી કરી દેજો. હવે આપણે આને ફ્રાય કરી લઈએ. તો ફ્રાય કરી લીધા છે, પછી તમે જોઈ શકો છો ને કેટલા એકદમ ક્રન્ચી પાપડ આપણા તૈયાર થયા છે. હજી સુધી સબસ્ક્રાઈબર ન કર્યું હોય તો કરી દેજે.